વડોદરાના આજવા રોડ રાત્રિ બજારની દયનીય સ્થિતિ, સ્વચ્છતાનો અભાવ અને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. સામાજિક કાર્યકર દ્વારા બજારમાં દારૂની મહેફિલો થતા હોવાના ગંભીર આક્ષેપો. વડોદરા મહાનગરપાલિકા દ્વારા નાગરિકોને રાત્રિના સમય સ્વસ્થ અને આરોગ્યપ્રદ ભોજન મળી રહે તેવા ઉમદા ઉદ્દેશ્ય સાથે આજવા રોડ વિસ્તારમાં જાહેર ખાનગી ભાગીદારી પીપીપી ધોરણે નિર્માણ કરવામાં આવેલ રાત્રિ બજારની હાલમાં દયનીય અવદશા જોવા મળી રહી છે. આ સ્થળે હવે મૂળ હેતુની વિપરીત પરિસ્થિતિ સર્જાઈ છે, જ્યાં ચારે તરફ ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું જોવા મળે છે. રાત્રિ બજારના વિવિધ સ્થળોએ કચરાના ઢગલા અને અસ્વચ્છતાને કારણે સ્થાનિકો તેમજ મુલાકાતીઓના સ્વાસ્થ્ય સામે ગંભીર જોખમ ઊભું થયું છે. શહેરના પૂર્વીય વિસ્તારના રહેવાસીઓ માટે ભોજન અને મનોરંજનનું કેન્દ્ર બનવાની આશા સાથે શરૂ કરાયેલું આ બજાર હાલમાં યોગ્ય જાળવણીના અભાવે વિવાદનું કેન્દ્ર બન્યું છે. સ્વચ્છતાના ધારાધોરણો જાળવવામાં સદંતર નિષ્ફળતા મળી હોવાને સ્પષ્ટ સંકેતો મળી રહ્યા છે, જેને કારણે અહીં આવતા લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા હોવાના આક્ષેપો ઊભા થયા છે. આ ઉપરાંત એક સામાજિક કાર્યકર દ્વારા રાત્રિ બજારના પરિસરમાં અસામાજિક પ્રવૃત્તિઓ, જેમાં ખુલ્લેઆમ મદપાનની મહેફિલો જામતી હોવાના ગંભીર આક્ષેપો પણ કરવામાં આવ્યા છે, જે સ્થળની સુરક્ષા અને વ્યવસ્થા પર ગંભીર પ્રશ્નાર્થ ઊભો કરે છે. આ સમગ્ર મામલે નાગરિકોમાં વ્યાપક આક્રોશ જોવા મળી રહ્યો છે અને તેમણે મહાનગરપાલિકા સમક્ષ તાત્કાલિક અસરથી સ્વચ્છતા અભિયાન હાથ ધરવા તેમજ રાત્રિ બજારની યોગ્ય જાળવણી અને સુરક્ષાની વ્યવસ્થા સુનિશ્ચિત કરવા માટે સખત માંગણી કરી છે. મહાનગરપાલિકાના સત્તાધીશોએ આ ગંભીર આક્ષેપો અને દયનીય સ્થિતિની નોંધ લઈ જનહિતમાં ત્વરિત પગલાં ભરવા અનિવાર્ય છે, જેથી રાત્રિ બજાર તેના મૂળ ઉદ્દેશ પ્રમાણે શહેરીજનો માટે સ્વસ્થ અને સુરક્ષિત સ્થળ બની શકે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવાના પ્રયત્નો કરી રહ્યા છે, પરંતુ નિષ્ફળ ક્યાંક ને ક્યાંક થઈ રહ્યા છે. પ્રધાનમંત્રીનું એક સપનું છે, પ્રધાનમંત્રીની કર્મભૂમિ છે, ત્યાં વડોદરાને સ્વચ્છ અને સુંદર રાખવાનું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વડોદરા મહાનગરપાલિકા કામયાબ થયું નથી. સાથે જોવા જઈએ કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા રાત્રિ બજાર બે બનાવવામાં છે, કારેલીબાગ અને બીજો આજવા રોડ. જે રીતના કારેલીબાગના રાત્રિ બજારમાં પણ ગંદકીના ઢગ જોવા મળ્યા અને બીજા દ્રશ્યો આજવા રોડ રાત્રિ બજાર પણ ગંદકીના ઢગલા જોવા મળ્યા છે. સાથે અસામાજિક તત્વો ત્યાં દારૂ પીતા હોય તેવી માહિતી પણ છે ને દારૂની બોટલો પણ ત્યાં ખાલી મળી છે. એટલે ક્યાંક ને ક્યાંક અસામાજિક તત્વોનો પણ પગ પસેરો છે. અને બીજી બાજુ વડોદરા મહાનગરપાલિકાના જે તે વિભાગ દ્વારા અહીંયા સ્વચ્છતા કરવી જોઈએ, સ્વચ્છતા કરતા નથી. રાત્રિ બજારના જે દુકાન માલિકો છે એમની પાસે અસંખ્ય ભાડું લેવામાં આવે છે, તો સ્વચ્છતા પણ જાળવવાનો વડોદરા મહાનગરપાલિકાએ પ્રયાસ કરવો જોઈએ. ક્યાંક ને ક્યાંક વડોદરા શહેર સ્માર્ટ સિટીનું બિરુદ મેળવવાના પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ પાછળ જઈ રહ્યો છે. તો વડોદરા શહેરના કમિશનર, વડોદરા શહેરના મેયર અને ચેરમેન જે હવે ટર્મ પતવાય છે ત્યારે વડોદરા શહેરનું નામ ડૂબાડવા બેઠા હોય તેવું લાગી રહ્યું છે. તો અમારી માંગ છે કે જે પણ રાત્રિ બજાર છે ત્યાં સ્વચ્છતા જળવાય તેવા પ્રયાસ કરવા જોઈએ.